જુનાગઢ જિલ્લાના દિવ્યાંગ ખેલાડીઓએ રાજ્ય કક્ષાએ ગોલ્ડ તેમજ બ્રોન્ઝ મેડલ મેળવ્યો. સ્પોર્ટ ઓથોરિટી ઓફ ગુજરાત તથા જુનાગઢ જિલ્લા રમત વિકાસ અધિકારીના સહયોગથી Samprat Education and Charitable Trust, Junagadh ખાતે દર વર્ષે સ્પેશિયલ ખેલ મહાકુંભનું આયોજન થાય છે, જેમાં જિલ્લા કક્ષાએ પ્રથમ નંબર પ્રાપ્ત કરનાર ચાળીસ જેવા દિવ્યાંગ ખેલાડીઓને રાજ્ય કક્ષાની રમતોમાં ભાગ લેવા મોકલેલ. રાજ્ય કક્ષાની રમતોમાં જુનાગઢ જિલ્લાનું નામ રોશન કરતા ત્રણ દિવ્યાંગ ખેલાડીઓ સમગ્ર રાજ્ય કક્ષાએ નંબર પ્રાપ્ત કરેલ છે, જેમાં એક ખેલાડીને પ્રથમ નંબર અને ગોલ્ડ મેડલ અને બે ખેલાડીઓને ત્રીજો નંબર એટલે કે બ્રોન્ઝ મેડલ મેળવેલ છે. આ ખેલાડીઓનો સંસ્થાઓથી ખૂબ ખૂબ અભિનંદન અને તેઓને આગળ વધવા માટે સંસ્થા તેમની મદદ કરવા હંમેશા તત્પર રહેશે તેવું સંસ્થાના પ્રમુખ મહેન્દ્રભાઈ જણાવેલ છે.
ગુજરાત સરકાર દ્વારા જે સ્પેશિયલ ખેલ મહાકુંભનું આયોજન થાય છે, રમતગમત અધિકારી અને કલેક્ટરશ્રીના સંયુક્ત પ્રયાસોથી આપણા જુનાગઢ જિલ્લાના ઓર્થોપેડિક અને મેન્ટલ રિટાર્ડેશન જે દિવ્યાંગો છે તે આપણી સંસ્થામાં રમવા આવે છે. જુનાગઢ જિલ્લાના જે તમામ દિવ્યાંગો છે એમાંથી પહેલો નંબર જે આવેલા હોય એમને રાજ્ય લેવલે રમત ગમતનું આયોજન થાય છે. જે રાજ્ય લેવલે રમત ગમતનું આયોજન થાય છે તેમાં આપણા જુનાગઢ જિલ્લાના ચાલીસ દિવ્યાંગો, ઓર્થોપેડિક જે વિભાગ છે તેમના ચાલીસ દિવ્યાંગો નડિયાદ ખાતે રાજ્ય લેવલની રમત ગમતમાં ભાગ લીધેલ, જેમાં આપણા જે જુનાગઢ જિલ્લાના દિવ્યાંગો છે એમાંથી ત્રણ દિવ્યાંગોએ મેડલ જીતી અને સિદ્ધિ હાંસલ કરેલ છે, જેમાં એક ગોલ્ડ મેડલ અને બે બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કરી અને જુનાગઢ જિલ્લાનું નામ રોશન કરેલ છે. નવાઈની વાત એ છે કે જે ચાલીસ દિવ્યાંગો ભાગ લીધેલો એમાંથી ત્રણેય જે બહેનો છે, એ ત્રણેય બહેનો છે દિવ્યાંગો, જેમણે ગોલ્ડ મેડલ અને બ્રોન્ઝ મેડલ ભાગ લઈ અને જે હાંસલ કરેલો છે. ખરેખર જુનાગઢ જિલ્લાનું આ ગૌરવ પ્રાપ્ત થયેલું છે અને આ ત્રણેય દિવ્યાંગ જે બહેનો છે તેમને સંસ્થાઓથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. તેમજ ભવિષ્યમાં પણ વધારે વધારે દિવ્યાંગો રમતગમતમાં ભાગ લઈ અને રાજ્ય લેવલે વધારે વધારે પોતાની જે સુષુપ્ત અવસ્થા છે, ટૂંકમાં વિકલાંગ તરીકે પોતે વિકલાંગ છે છતાંય પણ રમતગમતમાં ભાગ લઈ અને પોતાના વિભાગમાં પોતાના જે રુચિ પ્રમાણે જે રમતગમત છે એમાં આગળ વધી અને વધારે વધારે મેડલો દિવ્યાંગો જીતી લાવે એવી અમે આશા રાખીએ છીએ. ભવિષ્યમાં હજી એ જે મેન્ટલ રિટાર્ડેશન રમત રાજ્ય લેવલે બાકી છે તેમાં પણ વધારે વધારે દિવ્યાંગો ભાગ લઈ અને વધારે વધારે જુનાગઢ જિલ્લાના મેડલો લઈ આવે એવી આપણે આશા રાખીએ છીએ.